મિત્રો, આપણા મહાદેવનગર ન્યૂ વસ્ત્રાલના આંગણે મિત્રો આપણે આજે ભવ્ય અને દિવ્ય શાખોત્સવ ઉજવી રહ્યા છીએ. ત્યાં હવે આપણા તમામ સંતો આવી ગયા છે અને આપણા તમામ સંતોના સાનિધ્યમાં મિત્રો આપણે હવે આપણા આ સ્વામિનારાયણ ભગવાનની ધૂન મિત્રો આપણે કરી રહ્યા છીએ. મિત્રો, હવે આપણને અહીંયા સ્ટેજ ઉપર આપણા જે સંતો બિરાજમાન છે એ સંતોના મિત્રો આપણે દર્શન થઈ રહ્યા છે.
સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
મિત્રો, આપણે કીધું તે પ્રમાણે કે આપણા આ ભવ્ય શાખોત્સવમાં આજે મિત્રો સાતથી સાડા સાત હજાર જેટલા હરિભક્તો આપણી આ શાખોત્સવના આનંદમાં જોડાયા છે.
સ્વામિનારાયણ સ્વામિનારાયણ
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 સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ
સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.